જય જવાન, જય કિસાન, જય મુરલીધર. તમામ ખેડૂત ભાઈઓને આપણા ખેડૂત ચેનલમાં હાર્દિક સ્વાગત છે. અને તમામ ખેડૂત ભાઈઓને આજે ખાસ જે આપણે એક તમારા જેવા ખેડૂત ભાઈ આગળથી માહિતી લઈ અને એક અનુભવ કરી તે વિશે પણ તમને બતાવું છું કે અત્યારે જે આપણે જીરાની અલગ અલગ વિસ્તારોમાં એવું હતું, આપણે જે જીરાને ઉગ્યા માથે જે પાણી આપીએ એમાં સુકારાનો પ્રશ્ન રહેતો હતો. એટલે ઘણા ખેડૂત ભાઈઓનો અનુભવ હતો તે મને માહિતી આપી. મેં એમને વાત જણાવેલી કે ભાઈ, જીરાની અંદર સુકારો આવે તો શું કરવું? તો ઘણા ખેડૂત ભાઈઓનો એવો આપણે આગ્રહ હતો કે મેટાલિક્સ જે પાવડર આવે છે 35%, એ આપણે પાણી ભેગું પાવાથી તો સુકારો નથી આવતો, આવો પણ એક માહિતી હતી. એના અનુસાર આપણે પણ જો આ મેટાલિક્સ 35% પાવડર છે ટાટા કંપનીનો. આ કોઈ મિત્રો કંપની હારે આપણે લેવા દેવા નથી, પણ આપણા ખેડૂત ભાઈઓનો ભલામણથી આપણે એ કરી છીએ, કારણ કે કરી અને જો રિઝલ્ટ સારું હશે તો આપણે બતાવશું, કારણ કે આપણા પાયા પછી જો સુકારો આવે તો પણ આપણે ખેડૂત ભાઈને કહેશું કે ભાઈ, પાવડરનું રિઝલ્ટ સારું નથી. પણ હવે ખાસ મિત્રો, આપણું આ જીરું છે એ 15 તારીખ, 11 મહિનાની 15 તારીખે આપણે કોરણ પાયું હતું, એટલે આ 15 તારીખ એક મહિનો થાય વાવ્યું હતું એનું. અને ઉગ્યું હતું આપણે આ 11મે દિવસે કમ્પ્લીટ દેખાતું હતું, 11-12 દીમાં કમ્પ્લીટ દેખાતું હતું. પણ આજે ખાસ વાત કરવાની છે કે જીરાની અંદર આપણે 2 વર્ષ અજમો વાવ્યો હતો ને, તો અજમો બહુ ઉગ્યો છે અને ખડે ઘણું છે. મારે બાગાયત ખેતી હતી. જો તમે આ જીરું આપણે ઉગ્યું એના હિસાબ કરીને તો 26 તારીખથી ઉગ્યું, એટલે આજે 13 તારીખ છે, એટલે 19 દિવસનું જીરું થયું. અને એટલે 19 ઉગ્યા માથે ત્રણ પાણી ઉગી ગયું હતું અને તે પછી આપણે 25 તારીખ પછી પાયું નથી, આજ પાણી ચાલુ કર્યું. એટલે ખાસ આ બતાવું કે આમાં અજમો ઉગ્યો છે, પછી સીરિયું ઉગ્યું છે અને સાથે ઓલું આપણે કહીને એ એક બીજું ખડ પણ છે, કારિયું ખારિયું ઓછું છે. અજમો અને સીરિયું અને આપણે ઓલો હુવાદાણો બહુ છે. એટલે આપણે એગ્રોવાળાની અને અલગ અલગ ખેડૂત ભાઈનો અનુભવ કરી અને દવા લીધી છે ખડની અને છંટકાવ કરવાનો છે અને પાઈને હવે જોઈ મિત્રો કે પાયા પછી આનું રિઝલ્ટ ખડના દવાનું કેવું આવે, તો તમને પણ કંઈક અનુભવ હોય તો કમેન્ટ કરજો કે આપણે હજી એક દવા છાંટવાની છે ખડની. અને ખાસ મિત્રો, આ તમે જોવ કે જીરામાં ખડ બહુ છે, નેદે નેદે ખૂટે એમ નથી, એટલે ફરજિયાત દવા છાંટવી પડે. એટલે જે ખડનું રિઝલ્ટ આવે અને અનુભવ હોય મિત્રો તો કમેન્ટ કરજો. આપણી અત્યારે વાડીમાં જીરું હાલે છે, એટલે જીરામાં પાણી હાલે છે. અને ખાસ મિત્રો, આજે આપણે ઇન્સ્ટાગ્રામમાં અને ફેસબુકની અંદર પણ આપણે અવારનવાર વિડીયા મૂકશું, જેથી કરતાં તમે અલગ અલગ જે વિસ્તારોથી આપણી માહિતી જોતા હો હવામાન વિશે, તો ખાસ મિત્રો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, જેથી કરતાં આવનારા સમયની અંદર આપણે સારી સારો અનુભવ કરી અને ખેતી વિશે જાગૃતતા લઈ અને તમને ક્યાંક ને ક્યાંક વિડીયો દ્વારા માહિતી આપતો રહીશ અને સાથે હવામાનની માહિતી પણ આપણા ખેડૂત ચેનલની અંદર આપતો રહીશ. હવે આપણે આ વિડીયો એમ પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.